Hello guys, welcome back to another vlog. સવારના આઠ વાગી ગયા છે અને હવે નાસ્તો બનાવવાનો ટાઈમ થઈ ગયો છે અને આજે નાસ્તા બનાવવાના છે મારે ગાંઠિયા. પરો ખુશી બે સ્કૂલે વહી ગયા છે. પિયુષ અત્યારે રેડી થાય છે અને બનાવવા છે વણેલ ગાંઠિયા. પહેલાં બનાવવાના હતા મેથીવાળા ગાંઠિયા, પણ મેથી અત્યારમાં મળી નથી શાકભાજીની દુકાને, તો વણેલા ગાંઠિયા બનાવી નાખી, સાથે ચટણી, સલાડ, મરચાં એવું બધું. તો શરૂઆત કરી દઈ નાસ્તાની અને આજના દિવસની.
હિંગ હાટુથી ગાંઠિયા બનાવ્યા એમ.
હિંગ માટે ગાંઠિયા બનાવે.
મહેમાનનું કાંઈ નહીં.
હા લે, અમારું કઈ નહીં, મહેમાનનું કઈ નહીં. મીનાબેન હિંગ માટે
આ તો વાદળી વાહે હિંક મારે એના જેવું. સુગંધ તો જો આવે ચટણીની જોરદાર.
ચટણીની જેવી ખાલી.
ચટણી કેવી બનાવી?
પિયુષ કુમારને પૂછો, પિયુષ કુમાર ચટણી કેવી છે?
ચટણી બહુ સરસ, ગાંઠિયા બહુ સરસ, કચુંબર સંભારા સરસ.
મરચું.
સંભારો માનસીએ બનાવ્યો. એ સો સોરી સોરી સોરી,
એ લે લે, જોઈ લે કેવું હળાળો અન્યાય કરે છે ને આ.
એટલે મસાલા માનસીએ મિક્સ કર્યા અને સુધાર્યું બધી જઈને.
હા
ગાંઠિયા કોઈ આજે સારા થાય એમ કેમ એને
આ ઘટે છે ને ઓલું ઘટે છે ને તો ગાંઠિયા હારા.
લે વાહ, સરસ બન્યા છે વખતે એમ ને.
આજે વખતે સરસ જ બન્યા તો કેવું પડે ને, સારું એને સારું જ કહેવાય.
હા કેવું પડે ને. લ્યો લ્યો તો ઈ બાને થોડા ગરમ.
હિંગ હાટું તો ગાંઠિયા, તમે હિંગ નાખો નહીં તો જો
મીનાબેન કેટલામી પ્લેટ આવી? ત્રીજી આવી. ઓય અઢાર બનાવવાના છે, ગણવાની છે આપણે. એ અઢાર બનાવવાના કીધા હતા. હું ગાંઠિયા બનાવ્યા છે તમે બહુ જોરદાર બનાવ્યા છે, સાચી વાત.
ગાંઠિયા બનાવી દીધા એમ ને
મીનાબેન ના સરસ હતા, પેલા આવ્યા મીનાબેન ના હતા, બીજા તમારા
બનાવવાનું ચાલુ કર્યું ત્યારના ખાવા બેઠા છે. મને લાગે આ બધા અહીંયા આટલા છે, હવે
એની થઈ જાય બેવું થઈ જાય.
પૂરા થઈ જાય ને ત્યાં સુધી ખાહે.
બે પેલા બીજો કા
ગરુહુલીમ ગાંઠિયા પાઈ આવે ને એવું લાગે તમને.
પાયા દિવસે કાં પિયુષ કુમાર
મોટા બાન પૂછવું જોઈએ. અને
મોટા ભાઈ ગરુડી ભાઈ છે ને મને
ઓલી હું પાય એમ તો કહું છું.
ગોળ વાળું પાણી અત્યારે તો અત્યારે તો મધ ચટાડે છે મને મોટા બાઈ.
તમને કોણે પાયો?
બસ થઈ ગયા છે અને અત્યારે કપડાં સુકવાય છે બાલ્કનીમાં અને બહારનું વેધર કંઈક આવું છે. તડકો છે નહીં આજે બહુ કંઈ ખાસ.
પોતે ઓલી લઈ ગઈ હે તો
કપડાં સુકવવાનું કામ ચાલે છે અને બસ ઝાડુ મારવાનું ને આવું બધું ક્લિનિંગનું.
અને પ્લેટફોર્મ સાફ.
જેન્સીબેન અમારે ક્લિનિંગ કરે છે અહીંયા પ્લેટફોર્મ ને એવું, કિચન cleaning.
મીનાબેન જો આજ હું તમને કાચ, મીનાબેન મીનાબેન તમને હું કાચ સાફ કરી દઈશ.
Good good good. હા, બારીના કાચ સાફ કરવાનું તારે જવાનું છે અમારે માર્કેટમાં shopping કરવા, પણ આજે બપોર પછી જાશું. પર્વને ખુશી બે સ્કૂલેથી આવી જાય ને એટલે, કારણ કે જેન્સીને shopping કરવાની છે એટલે. અને મારે અત્યારમાં ફટાફટ મારું એડિટિંગનું એ કામ કમ્પ્લીટ કરી લેવું પડશે, કારણ કે પછી બપોર પછી માર્કેટ જાશું, ત્યાં સુધીમાં મારું કામ કમ્પ્લીટ થઈ છે. અત્યારમાં કંઈક લાગી ગયું અહીંયા.
આંખો સે તુમ
એ નહોતું,
કયું હતું?
ઓલું હતું, આંખોं से फिर ये प्यार की बरसात हो न हो, શાયદ ફિર ઇસ જન્મ.
સાથ હો ના હો.
રોવા મળશે ઉભા મારે બેને મત કરવું તો પાંચ જ નાખવાના. અરે હા, ભૂલાવી દે મને. જો એટલે હવે તમે જાવ ને એટલે હું લોક કરું એટલે સાનું હું જાજી વાર કરું ને.
તો દર આ નાની બાળ પાસે કામ કરાવવામાં આવે છે.
નાની બાળ નથી હો હું.
મોટી થઈ ગઈ.
હા
હા, તો હવે દહીણું મૂકી આવું છે.
હા,
જીન્સીબેન છે કિચનમાં રસોઈ બનાવે છે, રોટલીનો લોટ બાંધે છે અને શાક બને છે.
ગુવાર બટેકાનું શાક બનાવીને
અને બસ અમે shopping કરીને આવ્યા છીએ, તો હવે સામાન બધો પડ્યો છે. જેન્સી, આ કુકર તને સીટી મારે.
એ તો મને મારતું હોય. જમવાનું રેડી થઈ ગયું છે અને અહીંયા ચાલે છે.
શાકભાજી છે, કાલે લઈને આવ્યા હતા ને તો એ સેટ નહોતું થયું. આ ડબ્બાની અંદર હું જેવી રીતે બધું ગોઠવું છું ને, હા, એ અત્યારે મૂકું છું, કારણ કે તમે લોકો એમનું બધું એમાં પેક કરી દીધું હતું. એમાં આવી છે સ્ટોર રૂમ.
અરવા શું કરસ તું?
કાંઈ
કપડા ચેન્જ નથી કરવાના?
ના નથી
કેમ
ટમાટરનું જબલું નથી?
કરવા.
કેમ?
ટમાટરનું જબલું. આજે છે ને સ્કૂલે ગયો ને ત્યારે સવારમાં રોવું આવતું હતું કે મારે સ્કૂલનું પેન્ટ નથી પહેરવું.
મને
સવારમાં એનું મૂડ ખરાબ ન થાય ને એટલે મેં હા પાડી.
અને
પણ હવે હવે ક્યારે સ્કૂલના પેન્ટ વગર નહીં જાય. સ્કૂલ યુનિફોર્મ પરફેક્ટ હોવો જોઈએ.
એ મને આ પાછું આમ ભેગું રહે ને એટલે સારું લાગે. અને આમ આમ છૂટું જરાય ન ગમે મને.
પણ તું તો સ્કૂલે ફેશન કરવા જાસ.
ફેશન નહીં, ગમવું તો જોઈએ ને. આમ ચીપકી દે તો સારું ગમે.
અત્યારે
આખું આવડું મોટું પાણા જેવડું હાવ ખુલે.
જમવા બેસી ગયા છે. ગુવાર બટેટાનું શાક જીન્સીબેન તમે બહુ મસ્ત બનાવ્યું છે. અને અહીંયા સલાડ છે, ચટણી છે, પાપડ છે. પાપડ છે ને પ્લેટમાં મૂકો બે, સાથે છે લીલી હળદર.
લીલી કહેવાય ને.
હમ
હરી ચટણી.
માટે ચાર વાગી ગયા છે, થોડુંક એવું લેટ થઈ ગયું છે. આજે તો જેન્સીબેનનો વારો આવી ગયો shopping કરવામાં.
અરે
હાઈથે કરીને ખાઈશું, બીજું કઈ નથી.
What are you doing, man?
હાય પર્વ,
હાય.
પર્વ સ્ટાર્ટ કર દે ને ગાડી.
મને આવડતી
આવડી જાય તને? ના આવડે એમ બને નહીં.
હમણાં થઈ જાય. ઓ વાં ક્યાંથી આવ્યો?
કપડાના મેચિંગ અત્યારે નીકળે છે આમાં. હા, બસ આ ટાઈપનું.
આમાં થોડુંક તમારો ચાર્જ રહેશે જો.
મને યાદ ગમે ઓલું પીના થાય.
આ જો ને. સાતસો છ્યાસી વાળું.
જી.
બાપા બ્રેક મારો એટલે ઉડાડી દે.
એમ કે બેન જરા ખામું જો.
હું તો સામે જોતી હતી, ઈ આમ મન થાય એમ આવતા હતા. એટલે હું કહું છું બાપા બ્રેક.
તમારી રીતના લઈ આવ. અને કામ આ ગમ્યો તમને? મને આ મને ગમતો.
જેન્સી અત્યારે કાકાના કપડાં ચોઈસ કરે છે.
આ સરસ છે. ઈ સારો ઓલા.
અહીંયાથી કરી છે અમે બેલ્ટની shopping અને હવે છ વાગવા આવ્યા છે અને હમણાં અંધારું થઈ જશે થોડીક વારમાં. કપડાની shopping બહુ થઈ ગઈ બધાયની. દીદીને એ લોકો ગયા છે એના ટી શર્ટ ને એવું લેવાનું છે ને, તો ટી શર્ટ ને એવું લેવા, અને હું ને માનસી બે બેલ્ટ લેવા ગયા હતા. હવે જઈ છીએ જેન્સીના કપડાં લેવા માટે. માર્કેટમાં એટલો બધો ટ્રાફિક નથી. ધર્મેન્દ્ર રોડ માર્કેટ ખાલી.
ડબો ઘડી.
મટીરિયલ લેવું છે તો અત્યારે છે શાલીમાર કોમ્પ્લેક્સમાં અને આપણા મળી ગયા અહીંયા સબસ્ક્રાઈબર. શું નામ છે તમારું? મયુરભાઈ. અને આ શાલીમાર કોમ્પ્લેક્સ છે એની સામે છે અહીંયા રસનું. એ આ બધા જ વિડીયો જોવે છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. આજે છે નેક્સ્ટ ડે અને આજે આવી ગયા છે અમે માર્કેટમાં. અત્યારે વાગ્યા છે બપોરના સાડા બાર અને એક જગ્યાએ ઓફિસે કામ હતું, હા એ પતાવી અને હવે આવી ગયા છે પાછા માર્કેટમાં. અને અત્યારે બસ મેચિંગ બંગડીના ને એવા લેવાના છે, પર્સની ને એવી શોપિંગ કરવાની છે. માનસીબેન હવે ડેઈલી એટલે ડેઈલી માર્કેટમાં લઈ આવે છે અને અહીંયા રોજે આવીને હવે બધા અહીંયા માર્કેટમાં ઓળખવા માંડ્યા છે કે આ બેન તો રોજ શોપિંગ કરવા આવે છે. બેન હવે આજ લાસ્ટ ડે છે ને શોપિંગનો, હવે નહીં આવી, બસ આજ લાસ્ટ ડે છે.
હા હા લાસ્ટ.
તો હવે થોડી ઘણી શોપિંગ કરી લઈએ. અને એટલી એટલો ટ્રાફિક ને એવું હોય છે ને તો વિડીયો શૂટ નથી કરતા. અત્યારે આજ માર્કેટમાં ટ્રાફિક નથી, ખાલી છે. બસ અહીંયા બંગડી બજારમાં ઊભા છીએ અને અહીંયાથી બંગડીનું પહેલાં મેચિંગ લેવાનું છે. હવે આવી ગયા છીએ બેંગલ્સને શોપિંગ કરવા માટે.
બસ એમાં પાનેલી છે, આમાં ઢાંક લખેલું છે.
અઢી વાગી ગયા છે અને હવે બહુ ભૂખ લાગી છે શોપિંગ કરીને. ઓલમોસ્ટ શોપિંગ એ થવા આવી છે હવે. અને આવી ગયા છે બાલાજી સેન્ડવિચમાં. તો હવે ભૂખ લાગી છે ને તો પહેલાં નાસ્તો કરી લઈ. સેન્ડવિચ આવી ગઈ છે અમારી. આટલી બધી પ્લેટ ફિનિશ કરી જવાની છે માનસીબેન એકને,
ના ના, આટલી બધી નો થાય.
કે બહુ ભૂખ લાગી છે એ કે હું ચાર પ્લેટ તો એકલી ખાઈ જઈશ.
મસ્ત સનસેટ થઈ ગયો છે, એકદમ વેધર સરસ છે બહારનું. જેન્સીબેન, વોકિંગ કરવા જવું છે?
ચાલો
shopping કરીને આવી ગયા પછી મારું જે એડિટિંગનું કામ ચાલતું હતું એ પત્યું અને અત્યારે અમારા ઘરની હાલત જુઓ ગાઈસ,
મેં હવે એક વાર લાસ્ટ ટાઈમ પૂછી લો હવે.
શું છે.
આમાં જો બે નામ લખાય તો બે બે લખ નાખું.
આ આ થોડુંક હજી કરવાનું હે, કેવું છે?
સારું કર્યું. આટલું ખાલી કરવામાં ત્રણથી ચાર કલાકનો ટાઈમ લીધો છે અને આટલું ઘર ફેલાયેલું છે અને છે ને ઉપાડવામાં છે ને એક કલાકનો ટાઈમ લાગશે.
ના, હજી એક કરી હતી પણ એ ખરાબ થઈ ગઈ. પરવા ભરાય આમ કરી નાખું.
હું એના પર ના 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 ના,
આજે પ્રેઝન્ટેશન જેન્સીબેનનું બહુ કેમ ખરાબ થઈ જાય? ચારથી પાંચ વખત રાઇટિંગ કર્યું પણ હજી ખરાબ ને ખરાબ થાય.
આ આ એક બે
બસ એના એડમાં સુકાઈ જાય, રેવા દે.
એ યાર ચોથું જ છે હો.
આ.
અરે એક તો ટ્રાયલ હતું એટલે ત્રણ, આ ત્રીજું જ છે.
પણ એ ટોટલ પાંચ જ છે.
અરે અરે યાર, પણ બે બે પેજ છે જો. હું ફાઇનલી હે ને હું મૂકી દઉં બે.
હા બસ હવે અત્યારે મૂકી દેવાય. અને ખુશી તું હવે છે ને આ પાંચ મિનિટની અંદર અહીંયા મારે ક્લિનિંગ જોઈએ હવે. ચાલો જલ્દી કરો.